હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આપણે થઈ જાય છીએ સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર અને આજનો વ્લોગ પણ આપણે મોડો સ્ટાર્ટ કર્યો છે. અને આજે થઈ ગયું છે આઠમું નોરતું અને માતાજીની આઠમ થઈ ગઈ છે. તો આપણે વી છીએ ગામડે માતાજીના દર્શન કરવા અને સવાર સવારમાં જ પણ વરસાદ પણ શરૂ થઈ ગયો છે. ઊભું રહેવાનો નામ નથી લેતો, કન્ટિન્યુ વરસાદ સવારનો શરૂ જ છે. અને આજનો વ્લોગ પણ આપણે બપોરે સ્ટાર્ટ કર્યો છે અને આવો કંઈક મસ્ત મજાનો વરસાદ આવે છે. તમને આપણે આજનો મસ્ત મજાનો વરસાદનો વ્યૂ દેખાડવી. જો વરસાદ સવાર સવારમાં શરૂ થઈ ગયો છે અને આપણે અહીંયા પપૈયો પણ મસ્ત મજાના થઈ ગયા છે અને એક પપૈયો કમ્પ્લીટ પાકી ગયો છે. અને જો વરસાદ પણ ઝરફર ઝરફર શરૂ જ છે. અને આ છે આપણા દાદાનો દીકરો ભાઈ, એના મકાન છે. અને જે તમારા વિસ્તારમાં ને શું કે કોમેન્ટ કરીને જરૂર કહેજો. પત્તરવેલિયા કે અડવી કે છે. અને સામે પણ ઘણી બધી અડવી અને પત્તરવેલિયા પણ છે. જો મસ્ત મજાના પત્તરવેલિયા અને અડવી પણ છે. તો એકદમ મસ્ત મજાનું હરિયાળું હરિયાળું તો આપણે અહીંયા વાતાવરણ છે અને વરસાદ પણ કન્ટિન્યુ શરૂ જ છે. તો તમને નાનો અમથો આપણો બગીચો છે દેખાડવી. આપણે અહીંયા મસ્ત મજાના પપૈયા છે ને પપૈયો એક પાકી ગયો છે. અને આ છે નાની અમથી સીતાફળી અને ગુલાબ, જો મસ્ત મજાનું ગુલાબ એક આવી ગયું છે. અને અહીંયા લીંબુડી છે અને સંતરા પણ છે, તમને દેખાડવી. આ છે સંતરાનું ઝાડવું. તો મસ્ત મજાના સંતરા પણ તમને ઘણા બધા દેખાતા હશે. અહીંયા તો લટાપટા નકરા સંતરા જ છે મસ્ત મજાના. નાનો અમથો આપણે એવો કંઈક બગીચો છે અહીંયા મારા દાદાના ઘરે. જો તો આપણે બાજુમાં પણ મસ્ત મજાનો બગીચો છે, તમને દેખાડવી. જો તમને જોતામાં લીંબુ લાગે પણ આ લીંબુ નથી, સંતરા છે. અહીંયા અમારો ભત્રીજો બહાર જવાનું કે છે. ક્યાં જવું?
વ્લોગ ઉતારો હો.
ગામમાં જાવ છો? તો શરૂ વરસાદમાં મારા ભત્રીજોની ગામમાં જાય છે, આટો ફેરો મારે. અને જો અહીંયા પણ મસ્ત મજાનો નાનો અમથો બગીચો છે, આ જામફળી છે અને ચકલાઓ પણ જુઓ બે ગયા છે ઝાડવામાં, બધા ચકલાઓ બે ગયા છે. આવો કંઈક મસ્ત મજાનો આજનો વ્યૂ છે. અને વરસાદ પણ ઊભું બંધ થવાનું કાંઈ નામ પણ લેતો નથી. અને અહીંયા પણ મસ્ત મજાનો પપૈયો છે અને પપૈયો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. જો કેટલા બધા પપૈયા થઈ ગયા છે અને એક કમ્પ્લીટ થઈ ગયો છે. મસ્ત મજાના પપૈયા છે. અને અહીંયા છે મરચી, શેરડી, લીંબુ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે માતાજીના દર્શન કરવા જાવી, તો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે મઢે પૂગી ગયા છીએ અને દર્શન બર્શન કરી લેવી અને તમને પણ દર્શન કરાવી. તો આપણે ગેલમાં અને શક્તિમાના મઢે પૂગી ગયા છીએ, તો ચાલો દર્શન કરી લેવી અને તમને પણ દર્શન કરાવી. આવો કંઈક મસ્ત મજાનો આપણો ગેલમાનો અને શક્તિમાનો મઠ છે. અને અહીંયા નવરાત્રિમાં સાઉન્ડ પણ આવી ગયું છે. આવો કંઈક આપણો મસ્ત મજાનો મઠ છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી. તો આ છે આપણા માતાજી ગેલમાં અને શક્તિમાં, બે માતાજીની આપણે મૂર્તિઓ છે. તો દર્શન કરી લ્યો અને આપણે પણ દર્શન કરી લેવી. તો આપણે દર્શન બર્શન કરી લીધા છે અને સામે આપણે માતાજીના વાસણ છે મઢના. આપણે દિવાળીની કાળી ચૌદશ આપણે માતાજીના નિવત થાય છે ને મઢનું જ આપણે બધું વાસણ છે ઘરનું જ તે, એટલે આપણે ક્યાંય લેવા બેવા જવાનો પ્રોબ્લેમ કાંઈ હોય નહીં. આપણા માતાજીના નિવત પણ હાલ્યા જ આવે છે દિવાળીની કાળી ચૌદશે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તમને મારો મઠ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તો ફાઇનલી આપણે ચાલતા થઈ ગયા છીએ અને ખાંભડાના પ્રખ્યાત એવા બાજા રાયસંગના Penda લેતા જાવી અને જાવી દુકાને. આપણે દેશ વિદેશમાં પ્રખ્યાત એવા બાજા રાયસંગના મસ્ત મજાના આપણે અહીંયા ખાંભડા Penda મળે છે. તો આ વખત મસ્ત મજાનો ખાંભડાનો અને સામે સાળંગપુર દાદાનું ધામ છે. તો ચાલો આપણે Penda લેવા જાવી, જોવી કે કઈ વેરાયટી છે, કેમ છે Penda, કેવા છે, તો લેવી Penda. Penda પણ ત્રણ ચાર જાતના છે, મસ્ત મજાના Penda, બાજા રાયસંગના Penda. તો ચાલો આપણે બાજા રાયસંગના Penda લઈ લેવી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બાપા.
કેમ છે?
બસ મજા મજા.
શું છે પેંડાનું?
Penda ને પેંડાના તો અત્યારે ભાવની વાત જ નથી થાય.
કેટલી જાતના Penda છે?
ચાર પાંચ જાતની આવે.
ચાર પાંચ જાતના છે. તો સારા હોય ચખાડો તો લેતા જ આવી.
હવ.
તો આપણે Penda ચાખી જોવી આપણને કેમ છે કેમ નહીં, તો Penda લેતા જવી.
ક્યાં પડી જાવ.
તો આપણે Penda તો આપણને મસ્ત મજાના છે, તો આપણે Penda ચાખી. જો મસ્ત મજાના માવાના પણ છે અને આ છે થાબડી Penda અને આ છે દૂધના. શું ભાવ છે?
આ 400 રૂપિયા કિલો આવે.
400ના કિલો.
હા, 360 ના કિલો.
એ થાબડી Penda છે ને?
હા, થાબડી Penda આવે.
હા.
આપણે આ બાજા રાયસંગના માવા.
હા, આપણે માવાના સ્પેશિયલ બાજા રાયસંગના.
અને આ દૂધના આવે મલાઈ.
એ દૂધના મલાઈ.
એ 400 રૂપિયા કિલો આવે.
હા, તો આપણને માવાના Penda થોડાક વધારે સારા લાગ્યા. જો આ છે
લીલા નાળિયેરનો હલવો.
લીલા નાળિયેરનો હલવો, આ છે મોતીચૂરના લાડવા, થાબડી છે, દૂધના છે, મસ્ત મજાના Penda છે. તો ચાલો આપણે દુકાનનો વ્યૂ પણ તમને બતાડવી. અને અહીંયા આપણા સબસ્ક્રાઈબર મિત્ર જ છે અને સબસ્ક્રાઈબર મિત્રની આપણે આ પાન માવાની દુકાન છે. આપણા ફેન ફોલોવર જ છે. અને આ છે સાળંગપુર બરવાળા હાઈવે.
આપણા ફેન ફોલોવર છે, તો આપણે Penda બેંડા લઈ લઈએ. અને વરસાદ તો અત્યારે રહી ગયો છે, તો આપણે ચાલતા થઈ જાવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો આપણે ચાલતા થઈ જવી અને Penda બેંડા લઈ લેવી. તમને અંદર આપણે દુકાનનો વ્યૂ બતાવી. મહંત સ્વામી અને સામે છે પ્રમુખ સ્વામી મહારાજ અને કષ્ટભંજન હનુમાનજી દાદાનો મસ્ત મજાનો ફોટો છે. અને આવો કંઈક મસ્ત મજાનો વ્યૂ છે. અને આ છે ઢોરાવાળા મેલડી માતાજી મંગલપુર ધામ અને આ છે મહંત શ્રી મનોહર ભારતી બાપુ. આવો કંઈક મસ્ત મજાનો દુકાનનો વ્યૂ છે. અને અહીંયા અયોધ્યા પતિ શ્રી રામ ભગવાનનો પણ મસ્ત મજાનો ફોટો છે. અને આ છે ભક્ત બાજાભાઈ રાયસંગભાઈ પેંડાવાળા. આ દાદાની અત્યારે ચોથી પેઢી પેંડામાં કાર્યરત છે અને અત્યારે આ દાદાની ચોથી પેઢી Penda બનાવે છે. આ દાદાએ પેંડાની શરૂઆત કરી હતી. હું ભૂરાભાઈ, આ દાદાએ Penda બનાવવાની શરૂઆત કરી હતી ને?
બસ. હા હા દાદા,
અને અંદાજે કેટલામી પેઢી?
ચોથી પાંચમી પેઢી.
ચોથી પાંચમી પેઢી હશે ને?
હા,
અને આપણે આ અહીંનું આ લોકેશન તો આપણે સાળંગપુરની બાજુમાં જ છે ને, દાદા કષ્ટભંજન?
સાળંગપુરથી 1 કિલોમીટર, બરવાળા વાળા હાઈવે ઉપર.
સાળંગપુરથી 1 કિલોમીટર, બરવાળા વાળા આવીએ.
હા,
ફાઇનલી આપણે Penda બેંડા લઈ લીધા છે અને આપણે ભાઈબંધ દોસ્તર પાસે આવી છીએ. આપણા છે ફેન ફોલોવર અને આ છે અશોક અને આ છે જયેશ ભરવાડ. તો આપણે Penda બેંડા લઈ લીધા છે અને દુકાને વી આવ્યા છીએ. અને વરસાદ પણ મસ્ત મજાનો પાછો શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. મસ્ત મજાના ભાવનગરી ગાંઠિયા અને Penda. કેમ હાલે
બસ શાંતિ.
તમારે?
બસ મજા મજા ગયો.
આનંદ આનંદ.
આનંદ હો.
વરસાદ સવારનો શરૂ છે, કાંઈ ધારો મસ્ત મજાનો.
હા.
તો આપણે હવે વરસાદ ધીમે ધીમે શરૂ થઈ ગયો છે, તો આપણે હવે ચાલતા થઈ જઈએ. ફ્રેન્ડ સર્કલ, ભાઈબંધ, દોસ્તાર મળી ગયા એટલે આપણે અહીંયા દુકાને વી આવ્યા છીએ, ઘડી ખોટી થઈ ગયા. તો ચાલો હવે આપણે જઈએ. તો આપણે ધીમા ધીમા ચાલતા થઈ ગયા છીએ અને સાળંગપુર જે કષ્ટભંજન એ પહોંચી ગયા છીએ. અને સામે જો ઉતારા છે ગોપાલાનંદ સ્વામી યાત્રિક ભુવન. ને વરસાદ પણ જુઓ સવારનો એકદમ ઝરપર ઝરપર શરૂ છે. સામે છે વ્હાઇટ હાઉસ. અને સામે જો તમને દાદાની મોટી 55 ફૂટની, 54 ફૂટની મૂર્તિ દેખાતી છે. તો ફરી પછી આપણે તમને દર્શન કરાવશું. આપણે પોગી ગયા છીએ તરઘરા આંબાવાળા મેલડીમાંના દર્શન કરવા. તો આપણે દર્શન કરી લેવી અને તમને પણ મસ્ત મજાના દર્શન કરાવી. અને સવારનો વરસાદ પણ શરૂ જ છે અને આપણે પણ થોડા ઘણા પલળી ગયા છીએ. મેલડીમાંને ઝાઝા ભાગ તો આપણે મંદિર ઓછા હોય પણ ધૂળનો ધડીમલો વધારે જોવા મળે ને ધૂળના ધડીમલાની જ આ માં છે કાળી નાગણી માં મેલડી. તો દર્શન કરી લ્યો અને આપણે પણ દર્શન કરી લેવી. જય માં મેલડી, આંબાવાળા મેલડીમાં. અને આ છે મારા કાકાના મકાન. આવું કાંઈક મસ્ત મજાનું મંદિર છે મેલડીમાંનું. અને વરસાદ પણ કન્ટિન્યુ શરૂ જ છે ઝરફર ઝરફર, અને આપણે પહેલી પણ ગયા છીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વિડીયોમાં, વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મા મેલડી.